આજે હું તમને ટોપીવાળા ફેરિયાની વાર્તા કહીશ.
અરે વાહ!
એક હતો ફેરિયો. એ ફેરિયો ટોપી વેચવાનો ધંધો કરે.
ટોપી?
સરસ મજાની અલગ અલગ કલરની ટોપીઓ વેચે. લાલ, પીળી, વાદળી, ગુલાબી, જાંબલી, સરસ સરસ મજાના ભરતકામ કરેલી ટોપીઓ પણ વેચે.
અરે વાહ!
તેના ખભે એક થેલો હતો. એ રોજ શું કરે? થેલામાં ટોપીઓ ભરે અને ગામે ગામ એ વેચવા જાય. વેચતા વેચતા એ બૂમો પાડે, એ ટોપીઓ લઈ લો, ટોપીઓ, સરસ મજાની લાલ, પીળી, લીલી, વાદળી, જાંબલી ટોપીઓ લઈ લો, ટોપીઓ. એ બાળકો માટે ટોપી લઈ લો, તમારા બચ્ચા માટે ટોપી લઈ લો, તમારા વાંદરા માટે ટોપી લઈ લો, તમારા ગલુડિયા માટે ટોપી લઈ લો, ટોપી લઈ લો, ટોપીઓ, સરસ મજાની ટોપીઓ. આમ કરતા કરતા એકવાર તે જંગલમાં ગયો. ત્યાં એને થોડોક થાક લાગ્યો. થાક લાગતા એક ઝાડ નીચે શાંતિથી જઈને બેઠો અને પોતાનો થેલો ઝાડના થડ પાસે મૂક્યો. પછી તે થોડોક આરામ કરવા માટે આડો પડ્યો અને આરામ કરતા કરતા જોત જોતામાં તો એ સૂઈ ગયો. પછી શું થયું ખબર છે? એ ઝાડ પર બહુ જ બધા વાંદરાઓ હતા.
વાંદરા?
હા, એ વાંદરાઓએ એ ફેરિયાને જોયો. અને એક પછી એક એમ વાંદરાઓ નીચે આવવા લાગ્યા અને પછી થેલીમાંથી ટોપીઓ લઈ પાછા કૂદી કૂદીને ઉપર ચાલતા ગયા. થોડીક વાર પછી એ ફેરિયો પાછો જાગ્યો. એણે પોતાની થેલી તપાસી, જોયું તો તે થેલીમાંથી બધી ટોપીઓ ગુમ. તેણે ઊંચે જોયું, ભાઈ ટોપીઓ તો વાંદરાઓના માથા પર હતી. ફેરિયો તો ચિંતામાં પડી ગયો, હવે શું? ફેરિયાએ ગુસ્સામાં આવી અને હાથ વીંઝ્યો એ વાંદરાઓ ઉપર.
વાંદરાઓએ આ બધું જોયું અને વાંદરાઓએ પણ એ ફેરિયાની નકલ કરી. એ લોકોએ પણ એવું જ કર્યું. તે લોકોએ પણ પોતાનો હાથ ઊભો કર્યો અને પેલા ફેરિયા સામું ઝીંક્યો. આ ક્રિયામાં વાંદરાઓ તો ગુસ્સામાં આવી ગયા. જો ફેરિયાએ પથ્થરો ફેંક્યો તો વાંદરાઓએ સામે ઝાડના પાન ફેંક્યા. ફેરિયો ચિંતામાં પડી ગયો. ફેરિયાને થાય હવે શું કરવું? બચારો નિરાશ થઈ ગયો અને પાછો ત્યાં ને ત્યાં બેસી પડ્યો, ભાંગી પડ્યો.
હવે ફેરિયા ભાઈ વિચારે, ટોપી હાથ કેમ આવે? ફેરિયા ભાઈ વિચારે, ટોપી હાથ કેમ આવે?
વિચાર કરતા કરતા આ ફેરિયા ભાઈને તો ઉપાય જડી ગયો. વાંદરા તેની નકલ કરતા હતા એ વાતની ફેરિયાને બરાબર ખબર પડી ગઈ. પછી ફેરિયો થયો તૈયાર. પછી ફેરિયાએ શું કર્યું ખબર છે? ફેરિયાએ એ ટોપી પોતાના હાથમાં લઈ આમ ગોળ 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 ઝુલાવવા લાગી. <laughs> વાંદરાઓએ પણ એમ જ કર્યું. એ લોકો પણ પોતાના હાથમાં ટોપી લઈ આમ ગોળ ગોળ ઘુમાવવા લાગ્યા. ફેરિયાભાઈને તો વધારે વિશ્વાસ પડ્યો. એટલે ફેરિયાભાઈએ કીધું મનમાં ને મનમાં કે આ વાંદરાઓ મારી નકલ ચોક્કસ કરશે. પછી ફેરિયાએ એક બીજી યુક્તિ કરી. પોતાના માથે ટોપી મૂકેલી એ એણે ઉઠાઈ અને નીચે ફેંકી દીધી. વાંદરાઓએ તો ભાઈ આ પણ જોયું. પછી વાંદરાઓએ શું કર્યું? એમણે પણ ફેરિયા જેવું જ કર્યું. પોત પોતાના માથે જે ટોપી પડેલી હતી એ પકડી પકડીને જમીન પર ફેંકી દીધી. ફેરિયો તો ખુશ ખુશ થઈ ગયો અને બધી ટોપીઓ લઈ ત્યાંથી ચાલતો થયો. અને બધા વાંદરાભાઈ તો એમના એમ ટોપી વિનાના જ રહી ગયા.
વાંદરા ભાઈ ના ખુશ થયા, ફેરિયા ભાઈ હરખાઈ ગયા. વાંદરા ભાઈ ના ખુશ થયા, ફેરિયા ભાઈ હરખાઈ ગયા. <laughs>